અને આવી રીતે ભગવાન ઘણો સમય ત્યાં પસાર કરે છે. હવે ભગવાનને એમ થયું કે પાંડવ હવે સ્વસ્થ થઈ ગયા છે. ત્યાં એવા સમયની અંદર એકવાર ભગવાન યુધિષ્ઠિર જે હોય છે એ યુધિષ્ઠિરના કક્ષમાં જતા હોય છે, ત્યારે એમને કોઈના રડવાનો અવાજ સંભળાય છે. એકદમ રૂમમાં અંધારું હોય છે ને અંધારાની અંદર રડવાનો અવાજ સાંભળ્યો એટલે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં ગયા અને એમને જોયું તો યુધિષ્ઠિર છે એ દડ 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 આંસુએ રડતા. કૃષ્ણ ભગવાને પૂછ્યું કે આ ખુશીનો સમય હવે આવ્યો છે, તમે તો ચક્રવર્તી સમ્રાટ થઈ ગયા છો અને હવે તમારી આંખમાં આંસુ છે ના? ત્યારે યુધિષ્ઠિર કહે છે કે હે કેશવ, હે માધવ, અમે કેટલો મોટો અનર્થ કરી નાખ્યો છે એની કંઈ કલ્પના નથી કે અમારાથી બહુ જ મોટો અનર્થ થઈ ગયો છે કે નશ્વર દેહ અનાત્મા શરીર માટે, આ શરીરના સુખ માટે, આ શરીર એ આત્મા નથી, શરીર તો અનાત્મા છે. આ શરીરના સુખ માટે અમને કંઈક રાજ્ય સુખ મળે અને અમે કંઈક પ્રજાનું કલ્યાણ કરીએ અથવા તો સારા સુખો ભોગવીએ, એના માટે અમે કેટલી અક્ષરોહિણી સેનાનો વધ કરી નાખ્યો. આ તુચ્છ શરીર માટે અગણિત જે કહેવાય એ અગણિત લોકોનો વધ થયો અમારા હાથે. અમને કોઈ ક્ષમા નહીં કરી શકે માધવ, હે કેશવ. જેમ કોઈ પણ પશુ અને પક્ષીને આપણે મારીએ ને તો એ વધનો પણ સજા મળે છે, એનો પણ દંડ મળે છે. તો અમે તો માનવ, એમાં પણ અક્ષરોહિણી સેનાનો વધ કર્યો છે, તો અમારી તો શું ગતિ થશે? ભગવાને જોયું કે ભાઈ અર્જુનને જેવો વિષાદ થયો હતો એવો વિષાદ અહીંયા યુધિષ્ઠિરજીને થયો છે. પણ ભગવાને આ વિષાદ અને આ દુઃખ દૂર કરવાનું ભીષ્મ પિતામહના હાથે વિચાર્યું. એટલે એમને યુધિષ્ઠિરને કહ્યું કે રાજન, તમે હવે રડશો નહીં. જે થયું છે એ કાળની જ્ઞતિ બહુ ન્યારી હોય છે અને કાળના મુખના કોળિયામાંથી કોઈ બચી શક્યું નથી. જે જીવ આ જગતમાં આવ્યો છે તે જવાનો જ છે. આ જગતમાં જે કંઈ પણ આવ્યો છે એ બધું અહીંયા ને અહીંયા જ મૂકીને જવાનો છે. આયા હૈ સો જાએગા રાજા રંક ફકીર,
કંઈક સિંહાસન તજ ગયે, કંઈક બંધ ગયે જંજીર.
ક્યા લેકે આયા બંદા ક્યા લેકે જાએગા, ક્યા લેકે આયા બંદા.
લેકે આયા ક્યા લેકે જાએગા.
ચાર દિન કી જિંદગી હૈ, ચાર દિન કા મેલા. ચાર દિન કી જિંદગી હૈ, ચાર દિન કા મેલા.
ચાર દિન કી જિંદગી હૈ, ચાર દિન કા મેલા. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, એકલા જવાના.
આ ચાર દિવસની જિંદગી છે. ચાર દિવસની અંદર આપણે શું લઈને આવ્યા ને શું જવાના એ કંઈ ખબર નથી. બધું અહીંયા ને અહીંયા જ પડી રહેવાનું છે. એમાં તો કબીરજીએ પણ સુંદર મજાની વાત કરી છે. કબીરજીએ પણ એટલી સુંદર મજાની વાત કરી છે કે ચાર ગજી ચાદર મંગવાઈ, ચડા કાષ્ઠ કી ઘોડી. ચાર ગજી ચાદર મંગવાઈ, ચડા કાષ્ઠ કી ઘોડી. ચાર ગજી ચાદર છે ને કાષ્ઠની ઘોડીએ ચડવાનું છે, એમાં કોઈ છે નહીં. એટલે આ જગતની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે અહીંયા આયા છે બધા જવાના જ છે, અને એમાં પણ મોહ માયા તો કંઈ રાખવાની જરૂર જ નથી કે જે આ દેહને જે જે પ્રમાણે હશે એ પ્રમાણેના જે સંબંધો હશે ને એ પ્રમાણે કબીરજીએ પણ સરસ કહ્યું છે કે આ દેહ પડ્યો હોય એમાં સાથે તો કોઈ જવાનું નથી, પણ રડવાના છે માણસ એ પણ કેવી રીતે રડશે કે સૌ પ્રથમ માતાએ તો ઉદરથી જન્મ આપ્યો છે, એટલે પેટ પકડ કર માતા રોએ, બાહ પકડ કર ભાઈ, પેટ પકડ કર
પેટ પકડ કર માતા રોએ, પાવ પકડ કર ભાઈ,
લપટ ઝપટ કર પિયા રોએ, લપટ
લપટ ઝપટ કર પિયા રોએ,
હંસ અકેલો જાય, મન ફૂલા ફૂલા રહે જગત મેં કેસા નાતા રે.
મન ફૂલા ફૂલા રહે જગત મેં કેસા નાતા રે.
એ મન ફૂલા ફૂલા રહે જગત મેં કેસા નાતા રે.
મન ફૂલા ફૂલા રહે જગત મેં કેસા નાતા નાતા.
આમ પરીક્ષિત ના દાદા થાય એવા યુધિષ્ઠિર જે છે, યુધિષ્ઠિરજીનો બધો શોક છે ભગવાન દૂર કરે છે અને કહે છે કે હવે આપણે આવતીકાલે જે છે ને એ ભીષ્મ પિતામહને મળવા જવાનું છે, અને ભીષ્મ પિતામહ જે છે ને એ તમને જે જ્ઞાન ઉપદેશ આપે ને એને તમે ધારણ કરો.